તમને બધાને બરોબર સંભળાય છે ને? હે મુક્તિભાઈ, પાછળ બરોબર સંભળાય? બરોબર. સાત દિવસ સુધી આપણે આ ભગવત ચરિત્રોની ચરિત્ર કથાઓ કરવાની છે. મને બીજું કશું આવડતું નથી, મને કોઈ ભજન ગાતા આવડતું, તમે મારા જોડે ભજનની આશા રાખો. મને કથા કરતા આવડે એટલે કથાની જ આશા રાખજો. એટલે આપણે પોતાની જાતને નિરખવાની છે. આપણને કેટલા વર્ષો થયા? હે, કેટલા વર્ષ થયા આપણને? કોકને પચાસ થયા, કોકને છ્યાસી થયા. સૌથી વૃદ્ધમાં વૃદ્ધ, ઉંમરમાં સૌથી જો મોટા હોય તો અમારે પેલા બા આયા, શારદા બા, છન્નું વર્ષ. કેટલા? એટલા જ થયા ને? છ્યાસી વર્ષ લો. પણ આપણે કેટલા વર્ષના થયા તે આપણને નથી ખબર, કારણ કે આ તો શરીર આટલા વર્ષનું થયું છે, પણ આપણો જીવ અને આપણા આત્મા તો કેટલાય વર્ષોથી આ સંસારની અંદર ફર્યા કરે છે, વિચરણ કર્યા કરે છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એટલે આપણો આત્મા કેટલો જૂનો છે તે કોઈને ખબર નથી. હા, શાસ્ત્ર પ્રમાણ આપે છે. શાસ્ત્ર એવું કહે છે, શાસ્ત્ર એવું કહે છે કે કરોડો વર્ષ સુધી આત્માનું મરણ થતું નથી. કેટલા વર્ષો સુધી? કરોડો વર્ષ સુધી. એક બે કરોડ એવું નથી કીધું, એવું ગણાયું નથી. કરોડો વર્ષો સુધી આ આત્મ તત્વ નાશ નથી થતું. તો તમે વિચારો, આપણે તો કેટલા ફરફર કર્યા છીએ. હે, ઘણી વખત આપણને એવું ન થાય, જો આપણે નાના હોઈએ તો આપણને કોઈ ખાતા શીખવાડે છે? હે, કોઈ શીખવાડે કે આ રીતે ખાવાનું? નાના બાળકને કોઈ ખાતા શીખવાડે? એને જાતે આવડે છે ને? કેમ? ગયા જન્મનું એને ખબર છે આવી રીતે ખવાય. રોતા શીખવાડ્યું? હસતા શીખવાડ્યું? કેમ? આ બધું જ આપણે ગયા જન્મમાં કરીએ છીએ. બસ ઈશ્વરને આપણી જોડે અપેક્ષા છે કે આપણે એના જોડે કેટલા શુદ્ધ છીએ. બીજું એને કશી જ આશા નથી. એને નથી આપણા છપ્પન ભોગ જોઈતા, નથી એને આપણી જોડે બીજી કોઈ અપેક્ષા. ઈશ્વરને આપણા જોડે વાલા કુટુંબીજનો અપેક્ષા એટલી જ છે કે તું મારા જોડે જેવો શુદ્ધ હતો તેવો શુદ્ધ મને પાછો મળ, બસ. એના વિના આપણી જોડે બીજી કોઈ આશા નથી.
હવે આપણે વિચારવાનું છે કે આપણે શુદ્ધ કેવી રીતે થવું. આ બધી શુદ્ધ થવાની પ્રોસેસ છે. ઘર સાફ કરીએ ને, દરરોજ કરીએ છીએ ને, કચરો તો દરરોજ વાળીએ છીએ. તો આ દેહની અંદર જે દેહો દેવાલયમ પ્રોક્તઃ, આ દેહ તો દેવાલય ગણવામાં આવ્યું છે, તો એને શુદ્ધ કરવા માટે કંઈક તો કરવું પડે ને આપણે. અને વાલા કુટુંબીજનો, શરીરને શુદ્ધ થવાની વાત નથી કરી. શરીર તો સ્નાન કરી એટલે શુદ્ધ થઈ જાય છે, પણ આપણું આત્મતત્વ કેવી રીતે શુદ્ધ થાય? અહીંયા આત્મતત્વ શુદ્ધ કરવાની વાત છે. અને આત્મતત્વ શુદ્ધ કરવાનું એક જ વસ્તુ છે, એક જ સાધન છે, અને તે છે ભગવાનના ચરિત્ર કથાઓ. એના વિના આ સંસારની અંદર બીજી કોઈ દવા નથી કે આપણા આત્મતત્વને શુદ્ધ કરી શકે. ભગવાનના ચરિત્ર કથા વિના આપણું આત્મતત્વ શુદ્ધ થતું જ નથી. માટે વાલા કુટુંબીજનો, આપણા આત્મતત્વને શુદ્ધ કરવા માટે આપણે આ ચરિત્ર કથાઓ સાંભળવાની છે.